कोई मामलो भी कोई घટना भी?
કાં મામલા એક્સિડન્ટ હુએ, છોકરી तीन માળી તા બાલોતરા રા છોકરીને વાડ में ગાલી મારે અને બહાર કાઢ્યા, પોલીસ આવી.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે એક સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ગંભીર મામલો ચાલી રહ્યો છે અને એ છે રાજસ્થાનના બાલોતરા તાલુકાના અસાડા ગામનો. એવું કહેવામાં આવે છે કે 15મી ઓગસ્ટના દિવસે રાત્રે આશરે 8-9 વાગ્યાની આસપાસ એક ગાડી પલટી ખાઈ ગઈ હતી અને પલટીની અંદર 3 લોકો ઘાયલ થઈ ગયા હતા અને આ બાજુમાં રહેતા ઘરવાળા, એટલે કે રોડના સાઈડમાં જે ઘર હતું, એમના દ્વારા એમને બાલોતરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને એમની સારવાર કરવામાં આવી. પરંતુ એ ઘરે આવતા એમની એક દીકરી ગુમ થયા હોવાના એમને મેસેજ મળતા એ એમને બાજુમાં આવતું પોલીસ સ્ટેશન એટલે કે જસોદ પોલીસ સ્ટેશનની અંદર પણ એમને રિપોર્ટ લખાવવામાં આવી હતી કે તેમની એક 18 વર્ષની છોકરી ગુમ છે. પરંતુ એમને એ ખબર નથી કે એમના કારના ટક્કરથી એ દીકરી વાડની અંદર પડી ગઈ હશે. આવું એમને કદાચ વિચાર્યું પણ નહીં હોય, કેમ કે ઇન્સાનિયત અત્યારે ખરેખર આમ જોવા જઈએ તો મરી પરવારી હોય એવો આ પણ દાખલો સામે આવી રહ્યો છે. 3 દિવસ પહેલા એટલે કે 15મી ઓગસ્ટ એટલે કે 18મી ઓગસ્ટના દિવસે એટલે કે દુર્ગંધ આવતા વાળમાંથી જોતા એમની 18 વર્ષની છોકરીએ તેની લાશ, એની ડેડ બોડી એના વાળમાંથી મળી આવી હતી. ત્યારે પરિવારજનો અને ગામ લોકોને હંગામો કરતા ટ્રાફિક જામ કરી અને બાલોતરાથી સિણદરી અને અસાડા તરફથી આવતો ગુજરાતને જોડતો રસ્તો પણ સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો હતો. આડસ મૂકી અને બાવળના કાંટા મૂકી અને બીજે પણ પથ્થર મૂકીને બંધ કરવામાં આવ્યો હતો. તો એમના એમએલએ એટલે કે અરુણ ચૌધરીની વચમાં એમને સમજાવવા માટે આવ્યા હતા અને પરિવારને સમજાવવા પછી એમને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. પરંતુ પરિવારજનો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે જ્યારે આ ટક્કરના મારેલા વ્યક્તિઓને ત્રણને હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યો ત્યારે અમને આ વાત કેમ છુપાવવામાં આવી હતી કે તમારી દીકરી એ અમારા એક્સિડન્ટથી વાડમાં ઉછળીને પડી છે. પરિવારજનો એવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે એમની દીકરીની પહેલા ટક્કર મારી અને પછી એ 3 વ્યક્તિઓ દ્વારા એને વાડમાં ફેંકવામાં આવી. કદાચ એમને કીધું હોત તો એમની દીકરી કદાચ ત્યારે જીવતી હોત, તેમને પણ હોસ્પિટલ લઈ જાત અને એમની પણ સારવાર કરત. પરંતુ અત્યારે પરિવાર એવો આરોપ લગાવી રહ્યા છે એ આ એક્સિડન્ટ પણ જાણી જોઈને કર્યો હોય ને અત્યારે એ ધરણા ઉપર બેઠા છે અને બાલોતરા ખાતે હોસ્પિટલની અંદર એમને શવ એટલે કે ડેડ બોડી લેવાનો પણ ઇનકાર કર્યો છે અને ન્યાયની પણ માંગ કરી છે. તો એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે અને એમના સમાજવાળા દ્વારા અને ગામ લોકો દ્વારા ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો અને 2 દિવસ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો હતો, પાછો ચાલુ કરવામાં આવ્યો હતો. પરંતુ આમ જોવા જઈએ ખરેખર ઇન્સાનિયત મરી પરવારી ચૂકી છે, કેમ કે જે વ્યક્તિ દ્વારા એક્સિડન્ટ કરવામાં આવ્યો હતો એ જ વ્યક્તિઓને એમના જ ઘરવાળા એટલે કે જે છોકરી મૃતક છે એમના જ ઘરવાળાઓ દ્વારા એમને બાલોતરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, એમની જાન બચાવવામાં આવી હતી. પરંતુ આ ત્રણ જણોએ એટલું કીધું હોત કે આ ગાડીથી એક્સિડન્ટ થયો છે અને તમારી છોકરી વાડમાં ઉછળીને પડી છે, તો કદાચ એની જિંદગી બચત. પરંતુ 3 દિવસ પછી જ્યારે વાડના અંદરથી દુર્ગંધ આવતા તપાસ કરતા તો એ છોકરીની લાશ મળી આવી હતી અને પરિવારજનો ઉપર જાણે કે આભ તૂટી પડ્યો હતું અને આખા પંથકમાં અરેરાટી પ્રસરવા પામી હતી. અત્યારે સોશિયલ મીડિયાની ઉપર અત્યારે આ વિડીયા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને નેતા લોકો અને પોલીસવાળાઓ અને બધા આવી અને એમને પરિવારને સાંત્વના પણ આપી રહ્યા છે અને સમજાવી પણ રહ્યા છે કે ધરણા ઉપર ના બેસો, તમને ઉચ્ચ ન્યાય મળશે. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ ગુજરાત.
कोई मामलो भी कोई घटना भी।
કાં મામલા એક્સિડન્ટ હુએ, છોકરી तीन માળી તા બાલોતરા છોકરી ને વાડ में ગાલી માળે અને બાર ગાડિયા પોલીસ आई, છોકરી કોઈ કાર્યવાહી નહીં हुई। 3 दिन ગન આજ લાસ્ટ મને ની શની દિયા પોલીસ વાળા હેંગ કા ગુજર में મને કહું ગયો કે એક્સિડન્ટ हुए ભાઈ, ગાડી લોગ भी ગાડી સોરી લેન ગયા પા તો ભાઈ મેં સોરી આજ 3 દિન આજ ગંદ આઈ મન ઠાપડીયો સોરી હટે.
पुलिस
કોને પોલીસ વાળા મને પોલીસ ને કિયો નહીં, પોલીસ વાળા ગોળી ગુંજાર में સોરે. પોલીસ વાળા ને कहना चाहिए કે માળે ને માળે કિયો માળે પોલીસ વાળા ગુંજાર में માળી उन्होंने रुपया लिया। पुलिस वाला कौन का मारा माले 3 7 लाख रुपया पड़िया है, 1 करोड़ भाई मारी छोकरी मारी माला मने मारी सभी दो मने रुपया कड़ा गणिया पुलिस वाला गणाया मने
और तो जीव री पड़ी रुपया कणे गणाया।
खाली आप हमारे सब दो। 3 दिन हुआ, 3 दिन हुआ। 15 अगस्त रात में 6 बजे छोकरी ने मारे ना गाली थी। बोलो पुलिस नहीं मारी नहीं हरका, मैं तो अंधारा बोड़ी राखो, मारा नहीं हरका बात बोड़ी मारा कार्रवाई आ है, हमारी कार्रवाई, मारा कोई कार्रवाई नहीं है।
क्या घटना हुआ और किस तरीके से सूचना दी?
कल दिनांक 16 अगस्त को प्रार्थी द्वारा एक रिपोर्ट दी गई कि मेरी बच्ची कल शाम को जो एक्सीडेंट हुआ था, हम उसमें जो भी मजरूब थे उनको निकालने में व्यस्त थे और बच्ची हम वापस घर आए, घर नहीं मिली हमें वगैरह। सूचना पर प्रकरण दर्ज कर दिया गया और सुबह बताया कि हमारी बच्ची जहाँ एक्सीडेंट हुआ था वो बाढ़ के पास ही बच्ची की बॉडी मिली है, जिस पर मौके पर आई है और अग्रिम अनुसंधान किया जा रहा है।
सर, मौके पर शांति है?
मौके पे बिल्कुल शांति है और जो भी है MOB FSLT में बता करके अग्रिम अनुसंधान किया जा रहा है।